નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રામલલ્લાના દરબારમાં દર્શનાર્થીઓ માટે અનેક સુવિધા ઊભી કરાઈ. રહેવાનું અને જમવાનું નિઃશુલ્ક મળશે. ભગવાન રામની નગરી અયોધ્યા વિશ્વ ફલક પર પોતાની સંસ્કૃતિનો પરિચય આપી રહી છે. અયોધ્યાની ચારે તરફ ચર્ચા થઈ રહી છે. સાથે જ સમગ્ર દેશમાં રામ ભક્તો અયોધ્યામાં બિરાજમાન રામલલ્લાની પૂજા કરવા માટે આતુર બની રહ્યા છે. જો તમે પણ તમારા પરિવાર સાથે અયોધ્યા આવવાનું વિચારી રહ્યા છો, તો આ રિપોર્ટ તમારા માટે સૌથી મહત્વપૂર્ણ છે. તાજેતરમાં ભગવાન રામ 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં બિરાજમાન થયા છે. ભગવાન રામની બેઠક સાથે લાખોની સંખ્યામાં રામ ભક્તો દર્શન કરવા માટે અયોધ્યા આવી રહ્યા છે. જો તમે અયોધ્યા આવી રહ્યા છો, તો તમને બે મુખ્ય માર્ગો મળશે. તેમાં પહેલો માર્ગ રામપથ થઈ જન્મભૂમિ માર્ગ પર અને બીજો માર્ગ રામપથ થઈ ભક્તિ માર્ગ પર મળશે. આ બંને માર્ગો પરથી તમે સરળતાથી રામલલ્લાની પૂજા કરવા જઈ શકો છો. આ દરમિયાન બિરલા ધર્મશાળાની સામે જન્મભૂમિ પથ પર આવતા જ તમને રામ મંદિર દ્વારા ચાલતી સુવિધાઓ જોવા મળશે. આ જગ્યા પર તમને તમામ સુવિધાઓ ફ્રીમાં ઉપલબ્ધ રહેશે. જો તમે દર્શન સંબંધિત માહિતી માટે પૂછપરછ કરો છો, તો તમને અહીં એક કાઉન્ટર જોવા મળશે. રામ મંદિર ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક પીવાના પાણીની સુવિધા ઉપરાંત રામ મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ માટે 25,000 લોકરની મફત સુવિધા આપવામાં આવી રહી છે. આ ઉપરાંત વિકલાંગો અને વૃદ્ધો માટે નિઃશુલ્ક વ્હીલચેરની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. મહત્વનું છે કે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે હોમિયોપેથિક સારવારની સુવિધા પણ મફત રાખવામાં આવી છે. સાથે જ શ્રદ્ધાળુઓના રહેવા માટે અનેક જગ્યાએ ટેમ્પરરી ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે, જ્યાં તમે રાતવાસો કરી શકો છો. આ ઉપરાંત રામ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જગ્યાએ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જે બિલકુલ ફ્રી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.